બકરાજી
અરે આવો કોંતી જાઓ.
આબુ નહીં? હા,
હતા પણ બે જોડે લુગડા હાલત ધોય અમે.
આબુ નહીં ક્યાં તો આબુ નહીં,
આબુ પણ હવે એને કોણ જાય એટલા બધા અંબાજી જતા જા. હા,
આહાડી બીજે કઉ છું.
ઓ પાટણમાં
ઓય વરઘોડો જોવા.
ઓ વરઘોડો છે ને આજ તો.
ઓય
એ તો સાચી વાત, પણ હવે ભીડમાં ના જવાય.
અરે ભીડ છે, હું તો બારે મહિને વરઘોડો જોવા જઉં છું, છોકરા ને બોકરા બધું લઈને.
અલા એમ તો ડીજે બારું રોજ હોય છે અંદર, હાડી બીજે બકરાજીનું ડીજે હોય છે એક તો.
બાપા તૈયાર થઈ જાઓ ખડો, ચમ નહીં આબુ તમારે?
પણ અહીંયા મને ભીડમાં ફાવતું ને બફાઈ જવાય છે.
અલ્યા તમે એ વરઘોડો આખા ગુજરાતમાં ફરો ને તો આપણા પાટણ જેવો આહાડી બીજ જેવો તો ચોય વરઘોડો નહીં હોતો.
હા સાચી વાત છે, વરઘોડામાં તો હું ડીજે ના પૈસા આલું છું પચીસ હજાર.
પણ તમારે નહીં આબુ એમ?
પણ વિચાર નહીં, કેમ કે હવે સાધારણ આપણા ગામમાં ઠકાણા હોતા નહીં અને મારે બાઈક છે નહીં.
સાધન તો મેં પેલા વિકાજીની રિક્ષા કરી છે, આપણા માતાએ પડી છે. ચલો
એ વાત સાચી, પણ અહીંયા પછી આખો દાડો થાય છે.
એ તો આખો દાડો ફરવા કના માટે હોય, વરઘોડો જોવા માટે આખો દાડો છે. હું તો બીજા દાડા ઉધી રહું. બોલો
એ વાત સાચી, પણ ભાડું ભાડું તમે ગાડો લાવો.
હવે ભાડું તમે આ હાડી બીજનું એટલા પૈસા નહીં ફૂડો આ નહીં,
અલ્યા પૈસાનો સવાલ નથી, પણ પચીસ હજાર રૂપિયા તો બે એના હાલી ગયા છે.
એ બધો ચાલશે. તમે હેડો નહીં હોય તો હું કોઈક મદદ કરાયું, પણ વરઘોડો જોવા હેડો.
ગુલ્ફીઓ બુલ્ફીઓનો કેમ્પ રાખ્યો છે હું.
એ કેમ હું કેમ્પ ને બેમ્પ નું ના, હું તો એટીથી વરઘોડો જોવા નીકળું છું. જો આખા પાટણમાં ફરું છું, આખા પાટણ સોંપે.
હળો હળો પૌવા પૌવા ખાજે હળો. આમ તો આબાનો વિચાર તો નતો, હવે ખાવાનું આમાં ઘરે રોજુ નહીં
શું કીધું પાછું? લ્યો હવે લમણો વાળા આગળ પાટણ લોટ ખાય એવું છે.
એટલે જ વિચાર કર. હળો તમે આયા એટલે આવ્યો નકડા આવો પાછો.
ના ના સારું કર્યું, મારે હંગાત થઈ ગયો. હવે વાપરશી જ નહીં ને.
પણ આપણે શું કામ છે, ડોબાનું કરવા દો હેડો, મોડું થાય આપણે.
અલ્યા પણ આહાડી બીજનો મેળો જોવા લઈને લઈ લ્યો કે ને આખા ગોમના આવે છે ને આપણે શું ભાર કરે?
એટલે ઓને લઈ જવાનો છે.
હવ હવ લઈ લેવા છે.
એટલે એક તો ઓને સમજાતો એક કલાક થશે પાછો.
તમે તાર તમારી રીતે હાથમાં સમજાવો ને.
હા બેરખાન,
એટલે બકરાજી ક્યારે આવ્યો હોય?
હા અમને આ લગભગ તરી ચાલી વરા છે.
તગારે કે ના અમાર નહીં ઉપડાવા હોય તો હું મારા હાથે બધું કરી નાખીશ.
એટલે તને શું તગારા ઉપાડે એવા લાગે છે અમે?
હા
મેળે મેળે આહાડી બીજના,
મેળે શેના મેળે?
આહાડી બીજના પાટણ.
એ
ડીજે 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 ખાવા એટલે ક્યાંના લગન છે?
ઓવે માસીન છોકરાના.
ફાઈન છોકરાના?
ઓવે
કઈ તારીખ આવી?
આજની તારીખ છે પાટણમાં હેડ.
કાલની તારીખ છે. આ તો કાલ જશે, આજે મારે ઘણું કોમ છે.
મર મર કીધું હો.
મગજ સડાઈ દીધું આને.
મને આમ માતાના મૂકવાને લઈ નહીં જાઓ ને કાકો દાડો અરે વરઘોડો મારો કરી નાખશે.
તમારો તો બરોબર, તમે કીધું એ સાચી વાત કે મને શું કરવા લઈ રહ્યો, હું વળી લઈ લેવા દેજો, આ તો એક જાતનું મગજ છે.
આ એટલે લઈ લે, મારી જવાબદારી ગયો અરે.
હાડો
હે હા હા, દવાખાને જવાનું, પાગલખાના ના
ના
ખા શું ખા?
અલ્યા તમારે પાટણ વરઘોડામાં આવવું છે એમ કહું છું.
પાટણ વરઘોડામાં?
ઓવે આહાડી બીજનો, આહાડી બીજનો વરઘોડો રાખ્યો છે.
હે આહાડી બીજનો ક્યાં જવાનું છે?
ઓવે હાલ હાલ
હે
હેડજો, નહીં લેવા.
હેડો આવો તો હેડો.
હે હેડું.
આ પેલા લંગડાની વર્દી લેવાય જ નહીં. એક કલાકથી બે રહ્યા છે ને હજી એક ક્યાં કે હું બધાને બોલાવીને આવું.
આ વખતે શિયાળો કેમ્પ રાખ્યો તો નહીં રાખ્યો?
બધુંય છે બધુંય.
આપણે ગુલ્ફીઓ ખાવી છે, બે ચાર જાતા પેલા ખાઈ જાય, પછી તો ફરવું જ છે.
હે બકરાજી, શેમાં જવાનું છે?
હા હા,
વરઘોડામાં
શેમાં જવાનું છે?
આ રિક્ષામાં.
એમ નહીં કહેતો, શેમાં જવાનું સાધનમાં?
અલ્યા રિક્ષા કરી છે પેલા વિકાસજી ભૂખંડી.
લારીમાં? લારી હું નહીં આવવાનું.
હવે પકડવાય કોણ જાય મને?
આ મરકે હુકમ લોહી પીવા આવ્યો છે ઓથી.
કેને મારે તમને?
તું હેડ શાંતિ બખાવ કર્યો
એ નહીં વાપરાય.
હે
ઠૂંઠમ જાવું છે, ઠૂંઠમ.
ઠૂંઠામાં જ આવું તારે.
હે
મારો હાર તો વાપરતો નહીં, મને માતા એવી રીસ આડે સરવાની માથે તો મને.
લે પેલા કભાજી નાદવાને જાવ.
જો એના વિરામ તમે લેવાના છે એના પાછા
હોવા હોવા, ત્યાં રિક્ષાનું ભાડું તો આપણે સ્પેશિયલ કરી વસૂલ કરવું પડશે ને.
ઓના કરતો તો હારો.
તો હાડો,
આ તો ગભાજીનું ઘર છે, ગભાજી છે આ તો.
હવે તમારું અમે કોણ વાપરવાનું છે? કભાજી
હા ગબાજી, લ્યા ભલા મોણા દસ લાખ પબ્લિક અત્યારે તો ભેગી થાય છે અને હવે પડ્યા રહ્યા છે.
બકરાજી તમે
હું પોતે
કોણજી તમે
અલ્યા ભાઈ તમને લેવા આવ્યા છે, આડી બીજના મેળા જવું છે.
તે જતા હો કે બુડું?
અલ્યા પણ રિક્ષા કરી છે, હેડો ને. અમે આ બકરોજી, શાતુરજી, હું છું, પેલા વિકાસજીને લેવાના છે, રિક્ષા જ એમની છે.
એટલે હું શું કહું, સાધન શું કર્યું છે?
અલ્યા ઓને કોક મારો.
અરે આપણને હવાને ચો લઈને આયા.
બે આવી ગયા.
એમ નહીં, તમે કોને ચો લઈને આવવાનું હતું?
ઓઈને હળગાવ્યું છે, હું તો ના પાડતો હતો.
એટલે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મૂકવાના મેળા લઈ લઈએ. આડી બીજનો વરઘોડો જોયા તે એક નંબરનો તવા વાપરતો જ નહીં.
લા
અને જો ના લઈ જાય તો એના ડોહા પાછા બોકા કરે કે જ્યાં કેમ છોકરા ના લઈ જા.
એમ નહીં, લગન થઈ ગયા લગન?
તું તવો ના કરીશ, મહેરબાની કરે ની જોડે. તારે આબુ છે ને
તો હવે તમે આયા છો તો આવું જ પડશે ને.
એના ડોહો શું કહેતા ખબર મને?
હા,
કે એ વાપરતો નહીં, બાકી ઓછે તો ફાળે હે ને, એમાં વરઘોડો જોવા લઈ જા.
એ હું શું કહું, જવાનું છે શેમાં આપણે?
લારી કરી છે લારી.
મોહણિયા મોહન. એમ નહીં, આ છે ને મારી જોડે સીધો રહે. તમે જોવું હવે હેડ, હું હેડ હેડ જાતો સીધો કરી નાખે ઓન તો.
હવે જો ના મોડું નહીં કરવું. પછી શું જગન્નાથ ભગવાન અત્યારમાં ઝઘડા તત્રમાં તો આવી ગયા છે.
હાલો લગનમાં તારા ડોહાના,
હે ખાડામાં ચમ
તારા ડોહાના લગનમાં,
ક્યાં ના
તારા ડોહાના,
તું માં તું ના કહી કે વધારાનું બોલાય. તમને સમજાયું છે તો ખરું કે આપણે વરઘોડામાં જવાનું છે.
વરઘોડામાં જવાનું છે?
હોવે
ઓય તારા ડોહાના ડોહાના ઓય.
હે
તું બકાવા ના કર.
અલા મોન થાના કટકા રાખ્યા કે નહીં?
અને પૈસા પૈસા લાયક નહીં, પૈસા લાયો વાપરે એવા.
હે કોણ ભાઈ સાહેબ?
હા
લા એમ ના, ઓમ બે હાથ કરજી, ઓમ બે હાથ કર.
હે
હું મેલતા હોય ને ઘેર પાછા,
ના ના લઈ લો તાર, તમને ખબર પડે.
છે છે પૈસા તો છે.
બકરાજી ચોરી કરે આવ્યો
એ તો કાયમનો ગામમાં સોર જ એયો છે.
ચેક કર્યો ચેક.
એવી કઈ ખબર પડે સૂરની?
એટલે તમને કીધું તું કે આપણે ગમે એક જ ફરવા બધા ભાઈઓ, તો આપણે આ બેરિયા નહીં લઈ લેવાનું.
એટલે એક તો હાવ બે ગયા ખુદાને ખોટું લીધું, આ બી આ કોનથી જે લીધું.
હા, પણ ક્વોન્ટિટી છે ખબર નહીં. આ લેવાય આ બેરિયા?
એટલે આ ભાઈ મને નથી ખબર, હું શું વગર ખબર જ ન કી આવ્યો છું.
ખાલી પૂછજો કે તાર પાસે પૈસા છે શું કે.
હવે તું રહેવા દે ભાઈ, પેલા સંસેડા છે આને
એટલે ચમ લડો છો તમે?
મારો બાય લડતું રહે દે તું બે થાપડા એમણે.
મારો બા
હવે બા તારા આબારા કહેતા હતા મહેમાન ગતિ.
લગનમાં જવાનું છે તાર બાના. કોણ તો લગન એને ડોહો પા પાણી જાય તો સારું. શું કેવું?
તાપ બહુ પડે ને.
હવે ટાઈમે પહોંચી જાય ને તો બસ વરઘોડો પછી જો ગળદી વધારે થાય.
ના ના પહોંચી જશે, રિક્ષા છે.
હવે ગરમી લાગે નહીં
એ ડ્રાઈવર હેડ હવે. હા વિકાસ ભૂખડ
ડ્રાઈવર?
આઈ જા બધા,
આડું માપનું લઈ જજો, તારે કીધું જે ચાલતું હોય પછી તું લૂંટવાના ધંધા કરી નહીં મારી જોડે પાછો.
એમ એમ નહીં, આ ધોતી પહેરતો તો તાર પેન ને સડા ચારથી પહેરતો થઈ ગયા.
તમે બે જાઓ, બે જાજો. તો બે જા ને ભાઈ. હવે
શું જો
એટલે પેલું બેરખાન જોઈશું.
એટલે ઓય
અલ્યા પેલો ગાડી બેઠું.
અલ્યા
અલ્યા વાનું ભલું થાય વાનું.
એ બેહજો બેહજો, હડો બેહજો.
અલ્યા એમાં નહીં જવાનું ને જવું તે
હા બેહો બેહો, એટલે જગ્યા કરું આવી જાઓ.
બોલ કર.
બેહી રહ્યા.
તો આપણો સાતુરજી ભાડો રોકડો જોશે મારે.
કેને કાઢું? આ તો અમારા ઘરના છે, બધા ભાઈઓ છે.
લા ઘરના વાળા ભોય કર.
અલ્યા ભાડો કહું છું, રોકડો જોશે એમ કહું છું.
હા ઠેક બોલ.
ગાડું ક્યાંનું?
વાય
અલ્યા પૈસા પૈસા.
વાય તું પેલો બેરું છે ને શું કે કે કરે છે, મને કેમ જે કેવું હોય.
હે અલે આ તો વિકાસજીની રિક્ષા છે, ઓયની છે.
તો ચાર ચાર નો એક તો કકો કા છે તારે?
એમ નહીં કહેતો, વિકાસજીની રિક્ષા છે આરી એમ કહું છું.
તે વિકાસજીની છે તારે, તને કીધું છે કે વિકાસજીની રિક્ષા લઈ કરી છે.
હે વિકાસજી, આ તો તમારી રિક્ષા છે.
ના તારા બાની છે.
હવે બેસ ને બેહવું હોય તો વિકાસજી નો ભાઈ હેડ બેરિયા
હું અરે મોહાણી એમ જતો રહેતો હારું.
એટલે તમે ઓફળો પેલા, મારે ભાડો કેમ ભાઈ લેવાનું છે?
આ કોંતીજી જોડે
મારા પાસે લેવાનું છે. કીધું ખરી, એના બેરા જોડે શું ફોડો કૂટે તું એ તા શું છે?
બેરો છે.
ના ના ઓને તો ખબર જ ના હોય એમ.
અલ્યા એ તો પેલું કોક માઈક બીજું મેલાયું નતું હમણાં.
એ કહેતા હતા એ ડોહો મેલાવાનું, પણ પૈસા થોડા વધારે હતા. મેં કીધું કોઈ મેલાવું નહીં, બરોબર ચાલુ આવ.
બરાબર ચેક ચેક કરું.
હા બકરાજી, ચૂંટણીઓ ભરે ગભાજી.
હા એ તો મસ્કરી કરે,
એટલે બેહવું છે કે હવે શું કરવું છે?
એટલે તમે બધું કર્યા વગર આમ ભાડાનું નક્કી કરો પેલા મને.
એ તો કોંતીજી કદે કોકે તમે
અલ્યા ભાઈ વિકાસજી, મેં તમને કીધું શું ભાડું થાય છે એટલું.
બે હજાર રૂપિયા.
અલ્યા પાટણના બે હજાર રૂપિયા ના હોય, આ હાડીના બીજના મેળા જવું છે ને.
એટલે આ ભલા મને મારે આખો દાડો પડે નહીં રહેવાનું બકરાજી, હા શું બોલો.
કશું કશું પડ્યું નહીં રહેવું, તમે ત્યાં ઉતારીને હોદ ના લેવા આવજો તો.
પડ્યો ના રહેતો તું તાર ઉભો રે.
હા
એટલે આ ઉભો રહેવાનો ગમે કરો પણ મારી રિક્ષા આખો દાડો ખોટી ના થાય.
એમ કે ચાવી ચાવી ચો હે.
ચાવી નહીં.
એટલે આપણે ભરપારું સાધન ના લઈ જવાનું હોય. જો આપણે છે ને પચાસ પચાસ રૂપિયા આવવા જવાનું.
અરે
જો પચાસ જવાના તો આંતી રાખ તું, પચાસ જવાના પચાસ આવવાના, પચાસ જવાના પચાસ આવવાના.
જો તારે એક મિનિટ હા બોલ લો.
એટલે ભાડું કેટલું કર્યું છે?
એ બે હજાર રૂપિયા,
હે વીસ રૂપિયા ચાલશે.
બે હજાર. ઓવે
અલ્યા તમે ઓના ફિકર જતા રહે એને હું પૂછપૂછ કરો?
એ હવે પણ અમે તો ગોંડા નથી, નીરો ગોંડો છે.
એ વિકાસજી
બે હજાર રૂપિયા એક જણાના
ઓવે ઓવે
જો તને કહી દઉં પહેલી વાત છે ને, જો આ ધક્કો બક્કો નહીં મારો નકે ગભાજી જેવા તેવા નહીં કાબા કાઢ નાખ્યો.
તારા ભાગે પાંચસો આવશે, પાંચસો.
નાખો હાલ,
ઓય ધક્કો મારે યાર.
નાખો.
પાંચસો રૂપિયા મારે. સારું હડો,
એ તો પછી એની તો આપણા વળતરમાં લઈ લીધો.
એમ કેવો ફોનમાં આવ્યો કહો.
એ તો એને આમ આમ કરીને મને કહો
લે હાલો.
બે જતા.
એટલે અમે કો નહીં કો ગોડા નહીં બેરા તે આમ આમ કરે હી.
ના ભાઈ તને નહીં કીધું.
હોવે આમ આમ કરે.
જવું નહીં હવે.
અલ્યા તમે તવો ના કરો, વરઘોડો ઠેઠ ડોશીઓટમાં આવશે પછી. હાલો
લે હાડો.
એમ કહું જવું નહીં.
આ બે જા.
હે
તમારો તવો ના આવ્યો છે તો
ના ના, એમ કહું છું હવે જવું નહીં આપણે
એટલે આ ભાઈ જવું છે રિક્ષામાં બેસી જા તું.
રિક્ષામાં.
ઓવે મોહણીયા બાબુ છે.
ક્યાં જવું?
આપણે હવે રહેવા દો, નહીં જાવું મેળે.
ના ના, આ તો જગન્નાથ ભગવાનના દર્શન કરવો છે. હેડો.
ના ના, જાવું જ નહીં. આડી બીજનો મેળો જ નહીં. જોવો અલ્યા મગજ ખાઈ ગયા, હું તો કંટાળી ગયો. રે હાડો
એટલે આ બારો બારો તો જાય તો જાય.
એ પણ તમારે ના દાવ, તમારા લાવો બે હજાર રૂપિયા લાવો,
હા
તો ચાલુ કરો હડો.
ભાડું લાવો.
એટલે રિક્ષામાં જવું નહીં એમ કહું.
એટલે પૈસા જાવું છે, પણ તું તારું ગોખલું બંધ કરીને મેલું છે કમણે.
પણ એમ નહીં, આટલી ઘણા બે વેટાળો અંદર બેસી જાય. ચાલુ કરું
એટલે આપણા થોડ બે વર્ષ મોટો છે, જવા દે. હેડ બે જા.
ના કાબા કાઢું ક્યાં તો કાબા કાઢું.
હા તું બે બેજો, તમે બેજો.
બેહું અંદર હું.
હા વિકાસજી હાડો.
જા લે વિકા, બે જજે તું ફટાફટ.
લે આવજો.
નવી લાવે છે શું ગાડી હમણાં?
હોય નવી ના
કોકનું બૂચ માર્યું ને તારી તો એક એક છે જ નહીં. જવા દે હવે.
એટલે ચમ મારે ઓકાત નથી એટલે?
હા હા, એટલે એ તો ઓને છે સેતુ ને કહું.
એ હું આને ઓય લાવજો, આ ઘડીક થઈને ધક્કા મારે હે યાર.
એ ગંભીરો ગંભીરો.
એટલે એમ એમ કીધું કે તારી એને ઘોડો જોવાની ઓકાત નહીં એમ કીધું.
ના કોઈ કોઈ મફત આવતા
ભાડું ઓછું પડે છે, છસો આલીશ.
બસ
આ બેરિયાને કોણ સમજાવે?
હેડો હવે.
એમ નહીં. અરે બકરાજી, તો મફત જાવ આપણે રિક્ષા ભાડું નહીં આવતા. ધક્કા કહી દો, ધક્કા ના મારે ના કે હાલી પેટ કાપા કાઢ નાખ્યા.
આ સો રૂપિયા ચાલશે હવે
એટલે એક તો આરી મગજ.
તો હું એ સો રૂપિયા આલીશ.
લે ઓય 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 બે અંદર બે. લે એ તને કહી દીધું હવે સીધું છે ને.
એ વિકા, પણ તું એના ચો ચો ગોંડો થાય છે, તે ભાડું છે કોણથી ગયા તું વાંચ ને ભાઈ.
પણ હવે સમજાવે તો હોમો બોલ બોલ કરે છે, હું શું કરું એને?
એટલે તું બંધ થાય લે ભાઈ,
પણ ધક્કા મારે વગર કોમ ના
તારે ના બુદ્ધા તું પાછો કર.
ના આવું છે. ચાલુ કરજો આવજો.
નહીં જાવ.
તમે બહુ મોટી બા થઈ ગયા તને ભેળે બધા વેલ ગળા ભેળા બધા વેલ ગળા થઈ ગયા બધા હવે.
અલ્યા તમે એક આ બેરું એક તો વાપરે ને એ મગજ ખાઈ ગયું ના ડ્રાઈવર ને ભાડું ઓછું પડે ના કપોજીએ લડાઈ કરી કરી કરે.
હે કોંતીજી, જવાનું છે આપણે
ના
ના
હાલ તો હડો કદાન
એટલે તમારે આબુ છે, આબાન છે તો પછી બેહો કેદાર હવે.
શું કરવા આવ્યા છો અમે? ચાલુ કર કે ચાલ.
જો બેરો મળજો ના, બેરો નહીં પણ બોબડો. કોણથી વાત કહું તમને, વાત કહું છે ને, બોબડો મળજો, મગજ વગરનો મળજો, પણ બેરો ના મળતો કદી.
એ મારે એવા જ થઈ ગયો. આના વાદે તો મુએ બેરો થઈ ગયો.
હવે એક વાર સમજાવું. એ છે ને
બેહવાનું છે રિક્ષામાં.
હા
લાવો ચાવી, મારે ઘેર લઈ જવું, ચલાવી લઉં. હા લાવો ચાવી લાવો.
એ બકરાજી,
મારે અત્યારે નહીં નાવું, હું ઘરે નહીં ના આવ્યો છું. મોય બી આવવાનું છે?
એટલે આ તારે શું ઉપર બેહવું છે?
ના, વરસાદ નહીં હતા.
એટલે એ રિક્ષામાં બેહી જાઓ, બેહી ઓમ ઓમ
બે હાથ જોડો, બે હાથ જોડો, રિક્ષા બે જા.
રિક્ષા બેહી જા.
રિક્ષામાં બેહવાનું કો?
ઉવે બાપા,
એટલે તો પેલા કો કે કલાક થી હોય, તમે બધા શું કરો છો?
ઓ બેટો જો કે આપણને ઉપરથી કે હાલ બેહી જા છે.
બેહી જાઓ, મોડું થાય છે, હેડો.
હવે
કલાક થી તમારા હારે હવાય જ નહીં, હું કંટાળી ગયો.
એટલે આ ભાઈ પેલો માથું ખાય છે, તમે શું લેવા કહો છો?
એ વિકાસજી આવે છે ને બોલ્યા વગર સીધી રિક્ષા ચાલુ કરો, પાટણ ભેગી કરો.
એ છોકરો કહું
પણ તમે ઓને ચમ મારે બેહાર્યો?
અરે એ પૈસા નહીં આલવાના હેડ ને ભાઈ,
એટલે પણ જો બેહીને બે માથે બે બે બાજે તું લફરો છે
એટલે પણ કહો ભળશે નહીં, હું મરી જઈશ એની વાત એમ.
તું ભાઈ મારી જોડે હે કે
હે,
જવા દે જવા દે, હવે ના હોય તો જવા દે ખેર.
હવે છેલ્લી ફેર સમજાવું છું ને કેલ પર એમ ઘરે મિલી આવ્યો બસ બેહી ગયો. લાય તું સેલ મારજે, હેડજે, બેહી જા પછી બરાબર.
જાવ દેજો.
જવા. આ વરઘોડો તો મને કાઠો પડી જવાનો છે, પાટણનો વરઘોડો. જાય ભાઈ,
મેં કર્યો છે ને
જવા દે લાય હવે.
ઓવે વિકાસજી જવા દો.
એટલે ઉપર શું છે?
તગારું તારું બે કે છોટ કે મોય
હા,
હું આનું બોલો
નગારું મંદિર નું
ઉવે વાગવાનું છે તારું.
જો તને સીધી પાછા સમજાય દો છે ને, જો તું રિક્ષા નહીં બેઠો ને હવે તો સાહેબ તારું નગારું વગાડ દઈશ આલી ફેરનું.
કોણ તાળીઓ પાડે છે? કોણ હતું?
લા બકરાજી સમજાવો.
તાળીઓ ના પડાય.
તું બે, તું રિક્ષા ચાલુ કર. ઓય હેડ બરાબર.
ઘેર? એટલે હવે તો ઘેર જવાનું છે. કોંતીજી, તમે શું કીધું તું? કોક અષાઢી બીજા વરઘોડામાં જવાનું, બકરાજી કે હેડ હવે ઘેર.
એ તારા નોમનો વરઘોડો નીકળ્યો હોય હાલ.
તારા ચોમાસામાં તારા ના દેખાય, ખોટી વાત.
પણ અમન તો દેખાય છે ને ધોળા દાડે તારા હિસાબથી
તો ઇંગ્લિશમાં
એટલે હું શું કઉ છું, વરઘોડામાં જવું છે કે નહીં?
જાવું છે.
એમ નહીં ભરો.
ખાવું છે? હું તો ખાઈને આવ્યો છું.
એક મિનિટ, ગમે તે કરવા પણ કશું નહીં વળે. ઇંગ્લિશ કેટલા બધી ભણે,
એટલે તું ઈ ડફોડા ચો કરે છે માસ્તરના?
હે કેટલા બધી ભણે
હે,
જો રિક્ષામાં બેહી અને પાટણ. હો ચાલ.
રિક્ષામાં બેહીને હું જવું છે તો હડો કેતા લપ્પો શું કેમ કરો છો?
ઓવે ઓવે હમ ગાડો મું શું કહે છે કોમ. ચાલ ચલીએ.
માતા જો આયા આયા પેલી ફેર મારા ઘેર આ છે ફરવાના પોને ચોય ના આવતા ના ના આવે.
હવે તમે દિયો હેડો કે દવા દો.
લે જો વિકા હવે જવા દો, વિકાસજી જવા દો.